નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ મળી છે. મોદી સરકારની ખેડૂતોને એક મોટી ભેટ મળી ગઈ છે. સરકારે મિત્રો ચૌદ ખરીફ પાકના ટેકાના ભાવ વધાર્યા છે. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી દીધી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે ખરીફ પાક માટે ન્યૂનતમ ટેકાના ભાવની મંજૂરી આપવામાં આવી ગઈ છે, જેમાં ચૌદ પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે આજના નિર્ણયના કારણે ખેડૂતોને એમએસપી દ્વારા બે લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધારે કહેવાય છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના બદલે ચાર હજારનો હપ્તો બાકી. Pm kisan સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને Pm kisan યોજનાના સોળમા અને સત્તરમાની રકમ મેળવવાથી વંચિત રહેવું પડ્યું છે. તેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરવામાં આવી શકે છે. તેમ છતાં તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર એકસો પંચાવન બસો એકસઠ અથવા તો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આનંદો ખુશખબરી મિત્રો સામે આવી છે. મુખ્યમંત્રી બલિરાજસિંહ કન્સેન્સના સ્કીમ હેઠળ મિત્રો મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો પાંચ હજાર રૂપિયાનું બોનસ આપશે. દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ લીટર પાંચ રૂપિયાની સબસિડી આપવામાં આવશે.
સરકાર દ્વારા મિત્રો તેતાલીસ લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોથી હુમલાથી મૃત્યુ કિસ્સામાં પીડિત પરિવારોને પચીસ લાખ મિત્રો રૂપિયા સુધીની આર્થિક સહાય આપવા મિત્રો જુલાઈ બે હજાર બાવીસથી કુદરતી આફતોના કારણે પાકને નુકસાન માટે મિત્રો પંદર હજાર બસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા અને મિત્રો છોતેર લાખની નાણાકીય સહાય આપવામાં મિત્રો આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન યોજના હેઠળ આવ્યા મોટા સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ અઢારમી લોકસભાની સંબોધિત કરતા તેમના દેશ વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા હતા. ગુરુવારે તેમણે કહ્યું હતું કે મિત્રો આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ મિત્રો કહ્યું હતું કે નવી સરકારમાં અમે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્માનનો લાભ આપી રહ્યા છીએ. એટલું જ નહીં, સરકારમાં મિત્રો ખેડૂતો માટે સતત કામ પણ કરી રહી છે. વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં પણ આવ્યા હતા. આ નિર્ણયથી અમે ખેડૂતોનું બધું આત્મનિર્ભર બનાવવા માંગીએ છીએ તેવું મિત્રો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ કહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ હવે ખેડૂતોના હિતમાં ભૂપેન્દ્ર પટેલની સરકારે મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે. વિગતો મુજબ રાજ્યમાં મિત્રો વરસાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી છે અને સિંચાઈ તેમજ પીવાના પાણીના મુદ્દે કેબિનેટમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્રને સૌથી યોજનાની એટલે કે પીવા માટે ઉપરાંત સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. આ સાથે ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનામાંથી સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર આડત્રીસમાં પૃથ્વીનો અંત થશે. નાસાએ પૃથ્વીના અસ્તિત્વને લઈ મોટી ભવિષ્યવાણી કરી દીધી છે. નાસાના અનુસાર આજથી ચૌદ વર્ષ બાદ એટલે કે બે હજાર આડત્રીસમાં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે અને તેનાથી સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે તેવી નાસા દ્વારા મિત્રો જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વાલીઓ માટે આવ્યા રાહતના સમાચાર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારે આ નિર્ણય તેમને રાહત આપનારો બનાવ્યો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનોના પુસ્તકોના ઉપયોગ પર રોક લગાવી દીધી છે. મિત્રો, હવે તમામ શાળાઓએ એનસીઈઆરટી અથવા તો જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલા પુસ્તકોને જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમોનું પાલન તમામ શાળાઓએ કરવા માટે આદેશ મિત્રો આપવામાં આવી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કડાકા અને ભડાકા સાથે વરસાદની આગાહી. રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગે ફરી એકવાર આગાહી કરી દીધી છે. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના દરેક ભાગમાં વીજળીના કડાકા અને ભડાકા સાથે અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારે ત્રીસથી પાંત્રીસ કિલોમીટરની પવનની ગતિ કોસ્ટલ એરિયામાં જોવા મળશે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહીઓ કર. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ કોહલી અને રોહિત શર્માએ હવે નિવૃત્તિની જાહેરાત કરી દીધી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જીત બાદ રોહિત શર્મા અને વિરાટ કોહલીએ જાહેરાત કરી છે અને રોહિત શર્મા અને વિરાટ કોહલીએ આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત હવે કરી દીધી છે. ટી ટ્વેન્ટી વિશ્વ કપના ચેમ્પિયન બન્યા બાદ નિવૃત્તિ જાહેર કરી છે. હવે નિવૃત્તિ લેવાનો આજ શાનદાર સમય હતો, રોહિત શર્માએ તેવું જણાવ્યું હતું. વિરાટ કોહલીએ કહ્યું કે અમારે બસ વર્લ્ડ કપ જીતવો હતો, હવે સમય આવી ગયો છે કે નવી પેઢી ગેમ આગળ વધારે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો દુનિયાનું પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરાયું છે. બજાજ ફ્રીડમ એકસો પચીસ સીસી ભારતમાં અને દુનિયાનું પહેલું C N G bike Bajaj C N G Freedom bike ત્રણ વેરિયન્ટમાં મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે. એકસો પચીસ સીસી સિંગલ સિલિન્ડર એન્જિન છે મિત્રો, જેમાં મિત્રો પેટ્રોલ અને સીએનજી બંને ઉપર ચાલી શકે છે. બાઇકમાં મિત્રો બે કિલોની સીએનજી ટેન્ક અને બે લીટરની પેટ્રોલ ટેન્ક, ફ્યુઅલ ટેન્ક આપવામાં આવી છે. કંપનીએ મિત્રો એવો દાવો કર્યો છે કે આ બાઇક એક કિલો સીએનજી ઉપર એકસો ને બે કિલોમીટરની માઇલેજ આપે છે, તો એક લીટર પેટ્રોલમાં મિત્રો સડસઠ કિમી દોડશે. બાઇકની પ્રારંભિક કિંમત મિત્રો પંચાણું હજાર રૂપિયા એક શોરૂમમાં મિત્રો જણાવવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. તો મિત્રો વરસાદની શરૂઆત થતાં ઓઇલ મિલો બંધ થઈ જતાં માર્કેટમાં તેલના ભાવમાં સીધી અસર વર્તાઈ છે. મિત્રો સિંગ તેલ, કપાસિયા તેલ તેમજ સોયાબીન અને પામ ઓઇલના ભાવમાં સરેરાશ મિત્રો ત્રીસથી ચાલીસ રૂપિયાનો વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આગામી મિત્રો દિવસોમાં હજુ પણ ભાવ ઉંચકાશે એમ મિત્રો વેપારીઓનું માનવું છે. સિંગ તેલના ડબ્બાનો ભાવ પચીસો ત્રીસથી લઈને મિત્રો વધીને પચીસો ને સાહીઠ થયો છે. જ્યારે મિત્રો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સોળસો સાહીઠથી મિત્રો સોળસો ને નેવું રૂપિયા થયો છે. જ્યારે મિત્રો પામ તેલના ડબ્બાના ભાવની વાત કરીએ તો સોળસો પચાસથી લઈને સોળસો ને સિત્તેર રૂપિયા થયો છે.
સોયાબીનના તેલના ડબ્બાનો ભાવ સોળસો સાહીઠથી લઈને મિત્રો સત્તરસો રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો બાળકોને અકસ્માત થશે તો વાલીઓને પણ થશે જેલ. મિત્રો, બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવવા માટે આજે મિત્રો Ahmedabad traffic police commissioner, R T O, D E O, એએમસીના અધિકારીઓ એક મહત્વપૂર્ણ સેમિનાર યોજાયો હતો, જેમાં ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ મિત્રો યોજવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હશે તેને પચીસ હજાર રૂપિયાનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજા કરવામાં પણ આવશે મિત્રો. તેવા આજે મિત્રો ટ્રાફિક પોલીસના કમિશનર દ્વારા નિયમ લેવામાં મિત્રો આવી ગયા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.